આજથી 48 કલાકમાં કચ્છ, મહેસાણા, સાબરકાંઠા અને પાલનપુર વિસ્તારમાં ઠંડીનું મોજું ફરી વળશે. 12મી પછી ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં માવઠું થશે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહીનું વિશ્લેષણ.
આગામી 48 કલાકમાં જ ગુજરાતના ભાગોમાં શીતલહેર ફરી વળવાની શક્યતા રહેશે, જેમાં મહેસાણાના ભાગો, પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગો અને કચ્છના ભાગોમાં શીતલહેરની સંભાવના રહેશે. કોઈ કોઈ ભાગમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહેશે અને કોઈ કોઈ ભાગમાં તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ નીચું જવાની શક્યતા રહેશે. કચ્છમાં નલિયામાં લગભગ 6 ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદમાં પણ ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે, કદાચ નીચું પણ જઈ શકે. ગાંધીનગર પણ 12 ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહે. વડોદરાના ભાગોમાં પણ લગભગ 15 ડિગ્રી, 14 ડિગ્રી સેલ્સિયસ જેવું ન્યૂનતમ ઉષ્ણતામાન રહી શકે અને વલસાડના ભાગોમાં પણ ઠંડી રહી શકે. જૂનાગઢના ભાગોમાં પણ 12 ડિગ્રી સેલ્સિયસ જેવું ન્યૂનતમ તાપમાન રહી શકે. જામનગરના ભાગોમાં પણ 12-13 ડિગ્રી સેલ્સિયસ જેવું ન્યૂનતમ તાપમાન રહી શકે. સૌરાષ્ટ્રના પશ્ચિમ કિનારે લગભગ ઠંડી ઓછી રહે. રાજકોટના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન 12-13 ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહેશે. એટલે આગામી 48 કલાકમાં ઠંડીની લહેર આવવાની શક્યતા રહેશે, જે કૃષિ પાકો માટે સારી રહી શકે. ઉપરાંત તારીખ 8થી 8 આસપાસ બંગાળ ઉપસાગરમાં એક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને તારીખ લગભગ આ જ અરસામાં 6થી 12 કે લગભગ કે 12, 13 તારીખ આસપાસ અરબી સમુદ્રમાં પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતા રહેશે, જેના ભેજના કારણે પણ લગભગ તારીખ 12થી 18માં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં અરબ સાગરનો ભેજ, બંગાળ ઉપસાગરના ભેજના કારણે વાદળો આવશે અને કેટલાક ભાગમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પૂર્વ ગુજરાતના ભાગોમાં જેની અસર વધારે છે, રાજસ્થાનના ભાગોમાં વધારે અસર રહેશે. ઉપરાંત દક્ષિણ ગુજરાતનું પણ હવામાન પલટી શકે, પરંતુ આગામી દિવસોમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો ભારે વરસાદ થશે. ન્યૂનતમ તાપમાન જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખમાં તો -20 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. જી.
અંબાલાલ કાકા, ઉત્તરાયણમાં કેવું રહેશે?
આ વખતે ઉત્તરાયણમાં ગુજરાતના કેટલાક ભાગમાં વાદળ આવવાની શક્યતા રહેશે. પવનની ઝડપ લગભગ 15 કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે. સવારના ભાગમાં પવન થોડોક ઓછો રહી શકે અને લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ 15 કિલોમીટરની આસપાસ હવે પવન રહી શકે. સવારના ભાગમાં ક્યારેક થોડોક ઓછો રહી શકે અને આંચકાનો પવન વધુ રહી શકવાની શક્યતા રહેશે.
સુરતના ભાગોમાં પવનનું જોર લગભગ 17 ડિગ્રી સેલ્સિયસ, 18 ડિગ્રી, 17 કિલોમીટર પર અવર કે 20 કિલોમીટર પર અવર રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વલસાડના ભાગમાં પણ પવનની ઝડપ 20થી 24 કિલોમીટર પર અવર રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં પણ લગભગ 20થી 25 કિલોમીટર પર અવર પવનની ઝડપ કિલોમીટર રહેવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ પવન વધી શકે છે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં સવારના પરમાં પવનની ગતિ થોડીક ઓછી રહેશે અને પવન એકંદરે પતંગ રેષા માટે સારો રહેશે. ક્યારેક પવનની ગતિ ઓછી થઈ જતાં પતંગ ચગાવવામાં થોડી મહેનત કરવી પડે એવું રહેશે. તારીખ 15મી જાન્યુઆરી 2025માં પણ પવનની ગતિ સારી રહેવાની શક્યતા રહેશે, જેમાં સવારના ભાગમાં પવનની ગતિ વધઘટ રહી શકે અને ધીરે ધીરે દિવસ ચડતા પવન ચડે. બપોરે પવનની ગતિ થોડીક મંદ રહી શકે. સાંજે પુનઃ પવનની ગતિ થોડીક વધી શકે. આજકાલના પવનની ગતિ લગભગ એવરેજ 20 કિલોમીટર ઉપરની રહી શકે. જી.